એના ખાસ ટાઈમ થઈ જાય ને આપણે હવે આવ્યા છે ઓટો મારવા. તો એ કારવા છે.
જય માતાજી મિત્રો, મારા એક નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારનો આપણે હરી પડ્યા ક્ષેત્રે કોમે જવા માટે. માળકા ચાલુ જ હતી, પૂરું નથી શું, હવે બે ત્રણ દિવસનું છે, પૂરું થઈ જાય છે.
આજે સીધા આપણે માડકા કોમમાંથી આવી જતા અને આપણી ગાદી નાખી નાખી. આજે ટુકડી ફીટ કરવાની છે, ચાલુ કરી નાખી ટુકડી ફીટ કરવાનું. ફાઇનલી આખો દાડો મથીને આપણે બે ભાગ ટુકડીના કરી નાખ્યા હતા. બીજું બાકી છે, કાલે કરશું. આપણે ટુકડી આખા આખામાં પતી ગઈ હતી. આપણે સીધો માલ ભરવાનું ચાલુ કરી નાખ્યો છે. પછી ફૂલડું બનાવી ડિઝાઇન કેવું બનાવે કોમેન્ટ કરીને કહો કે મસ્ત બની.
ઘરે હતા, રજા હતી, જો જાય નતા, એટલે આપણે વિચાર આવ્યો કે આપણે ક્ષેત્ર બેઠા બેઠા શું કરશે, હેડો આપણે ક્ષેત્રમાં ઓટો મારીએ. આપણે ક્ષેત્ર પાયું અહીંયા આપણું આ રો એ બીજું પહેલું ક્ષેત્ર, આપણે બીજા ક્ષેત્રે જતા ક્ષેત્ર ઓટો મારીને આવવાના. એટલે પછી આપણે જવાનું છે ભેડુઆ, આવવાનું છે ભેડુઆ, થોડું કામ છે એટલે. આ આપણું બીજું ક્ષેત્ર છે, આમાં જીરું પાવેલું છે. આપણે જીરું પાયાના ખાસ ટાઈમ થઈ જાય ને આપણે હવે આવ્યા છે ઓટો મારવા. તો એ કારવા છે આપણું ઘરનું ક્ષેત્ર. આ હે ને આ પાવર આચું છે, આમાં જીરું છે.
આ આપણું ઘરનું ક્ષેત્ર, એક ઓલું આપણે રહી રહ્યો ને એક આરો ને આ બાજુવાળું તો પાવર રાખ્યું છે, એ બીજાનું છે. ઘરે આવી જતા ભેડવાથી થોડુંક કોમ હતું એટલે જતા. મળશું બીજા વિડીયામાં.
આપણે સીધા આવી જતા વાવ પેટ્રોલ પંપમાંથી, કારણ કે આપણું બાઇક અહીંયા આવવાનું હતું આપણે લેવા, એટલે આપણે સીધા આવી ગયા હતા વાવ પેટ્રોલ પંપે. ફાઇનલી અડધો કલાક બેસીને આપણે આવી ગયું બાઇક તેડવા. હવે આપણો વાળું બાઇક આવી ગયું, આપણે નીકળ્યા એટલે જવા માટે. આપણે સીધા આવી ગયા હતા ભાટલોર. હવે આપણે આવી ગયા હતા મામાણા ને આપણે આવી ગયા હતા ભેડવા ગામમાં. આપણે થોડુંક કામ હતું એટલે વીડિયો નહીં બનાવવાનો.